બધા દેવતાઓએ ભગવાનની પ્રાર્થના કરી કે ભગવાન, દાનવોથી અમારું રક્ષણ કેમ થાય? એટલા માટે ભગવાને કીધું કે જાઓ, સમુદ્ર મંથન કરો, મંદરાચલ પર્વતનો રવૈયો કરો, વાસુકી નાગના નેત્રા કરો, હું કાચબો બનીને મારી પીઠ ઉપર એને સ્થિર કરીશ. બંને સાઈડથી, એક સાઈડ દાનવો, એક સાઈડ દેવતાઓ, તમે મંથન કરો. મંથન કરવા માટે પણ દેવતાઓ કહે ભાઈ અમારે તો અમારે તો દાનવો સાથે જામતું નથી, અમે તો દાનવો સાથે બોલતા નથી. ભગવાને કીધું છે કે દેવતાઓ બોલતા ન હોય પણ જ્યારે ગરજ હોય ને ત્યારે સમાધાન કરી લેવાય. પગે લાગવાથી જો કજિયો મટી જતો હોય ને તો એમાં જે પગે લાગે છે એ જ મોટો થઈ જાય છે. ભૂલ સ્વીકારી લેવાથી સમાજ, પરિવાર, ગામ, રાષ્ટ્ર એક થતું હોય તો ભૂલ સ્વીકારી લેવામાં કાંઈ વાંધો નથી. ગજેન્દ્ર એને મુક્ત કર્યા પછી જ્યારે અમૃત મંથનની કથા આવી ત્યાં ભગવાને દાનવોને કીધું છે કે મને ખબર છે, દેવતાઓને કીધું છે કે મને ખબર છે કે દાનવોની વૃત્તિ તમોગુણી છે. એ તમોગુણીથી વૃત્તિથી યુક્ત થયેલા દાનવોની સાથે સમાધાન કરવું જ પડશે. કેમ? કારણ કે એની પાસે બળ છે. એટલે સમાધાન કર્યું. દેવ અને દાનવોએ મંદરાચળ પર્વતનો રવૈયો કર્યો, વાસુકી નાગના નેત્રા કર્યા અને સુંદર મજાનું મંથન શરૂ થયું. એટલે એક બાજુ દેવતાઓ ને એક બાજુ દાનવો અને સરસ મજાનું વલોણું. હાલો, અમારા બાપુએ આમ તું કર્યું છે તો એ જ મારે કંઈક બીજું ગાવું તો પણ ભૂલવાડી દીધું. પણ રાખ મૂકીશ નહીં, હું ગાઈશ એક વખત ચોક્કસ ગાઈશ. વાલે માંડ્યું વલોણું મોંઘા મૂલનું રે, વાલે
માંડું વલોણું મોંઘા મૂલનું રે,
એ વાલે માંડ્યું વલોણું મોંઘા મૂલનું રે, વાલે
વાલે માંડું વલોણું મોંઘા મૂલનું રે.
એ અમૃત મેળવવાને કાજ, અમૃત
મેળવવાને
કાજ, અમૃત મેળવવાને કાજ, અમૃત
મેળવવાને કાજ,
વાલે માંડ્યું આહારે, વાલે માંડ્યું વલોણું મોંઘા મૂલનું રે,
વાલે માંડું વલોણું મોંઘા મૂલનું રે.
એ સામ સામે સબ દેવને દાનવો રે,
સામ સામે સૌ દેવને દાનવો
રે, સામ સામે સબ દેવને દાનવો રે,
સામ સામે સૌ દેવને દાનવો
રે. વચ્ચે સુંદર શ્યામ વચ્ચે
સુંદર શ્યામ,
વાલે માંડ્યું હારે, વાલે માંડ્યું વલોણું મોંઘા મૂલનું રે,
વાલે માંડું વલોણું મોંઘા મોલનું.
અને ભગવાન જોજો, સૌથી પહેલા વલોણું શરૂ થયું. આ વલોણું એટલે હું ભગવાન સંસાર છે, એ વલોણું છે. સ્ત્રીને પુરુષ, દેવ અને દાનવો છે. સુખ એ અમૃત છે. સુખ માટે સતત થતો પુરુષાર્થ પુરુષાર્થ એ મંથન છે. અને સાચું કહેજો, સાસ વલોવો તે તરત પેલા શું નીકળે? સીધું માખણ નીકળી જાય કે ફીણા નીકળે? પેલા એ ફીણા નીકળે. અહીંયા પણ જુઓ, મંથન શરૂ થયું તો સૌથી પહેલા જેની જરૂર નહોતી એ નીકળ્યું. શું નીકળ્યું? ઝેર નીકળ્યું. હવે જોતું તું અમૃત અને ઝેર નીકળ્યું. અમૃત પીવાવાળા તો દુનિયામાં ઘણાય છે, પણ ઝેરના ઘૂંટડા કોણ પીવે? એટલે બધાએ ભેગા થઈને ભગવાન બ્રહ્માજીને કીધું, બ્રહ્માજી આ હળાહળ વિષ નીકળ્યું છે, આ વિષનું તમે પાન કરો. બ્રહ્માજી કે એ આપણું કામ નથી, મેં કોઈ દી ખોપારીને કટકોય ખાધો નથી, આ આ ઝેરના કટોરા મારું કામ નથી. તો દેવતાઓને કે તમે એક કામ કરો, વિષ્ણુ ભગવાન પાસે જાઓ. એટલે બધા દેવતાઓ હાથમાં વિષનો પ્યાલો લઈ અને શંખ લઈ અને ભગવાન વિષ્ણુ પાસે ગયા છે. વિષ હળાહળ નીકળ્યું ત્યારે વિષ્ણુને કહે કે ઉગા. ગાઓ બધા. વિષ હળાહળ
નીકળ્યું ત્યારે વિષ્ણુ કહે કે ઉગારો,
પણ વિષ્ણુ કહે આ કામ કઠણ છે. વિષ્ણુ કહે આ
કામ કઠણ છે,
તમે શંભુનું શરણું સ્વીકારો સદા શિવ
આશરો એક તમા,
એ ભોળાનાથ.
આશરો એક તમા.
શંકર ભગવાન પાસે જાઓ, ન્યા કામ થઈ જાય. એ કંઈક કરશે, કારણ કે સ્મશાને સ્વક્રીડા, સ્મશાનની અંદર રહીને જે ક્રીડા કરતો એની પાસે બધી દવાઓ હોય. કારણ કે દુનિયામાં જેની દવા કોઈ ન કરી ગઈ એ જ મહાણમાં જાય ને. સ્મશાનમાં કોણ? પણ સ્મશાનમાં એક આદિદેવ ભગવાન મહાદેવ રહે છે, જેને આપણે ભોળાનાથ કહીએ છીએ. ભોળાનાથની પાસે દેવતાઓ જઈને પ્રાર્થના કરી, ભગવાન વિષ નીકળ્યું છે, પી જાઓ, આ જો નીચે પડશે તો પૃથ્વી બળીને રાખ થઈ જશે. તો ભગવાને પૂછ્યું કોને? પત્નીને, પાર્વતીજીને પૂછ્યું પી જાઓ. એટલે ઘણી વખત ભાઈઓ બાયુને પૂછે તેમાં કઈ ઓલું ન હોય, એને પૂછાય, એમાં વાંધો નહીં. હું એમ કહું છું, તમારું સારું કહું છું.
તો પાર્વતીજીને પૂછ પાર્વતીજીને પૂછ્યું શંકર ભગવાને કે ભગવાન, સતી પાર્વતીજી, શું દેવતાઓ વિષ લઈને આવ્યા છે, પી જાઓ. હવે હું કેવું? હા પાડે તો પાર્વતીજી કે તો આને એમ થાય કે આ કેવી પત્ની છે, ઝેર પવા ઊભી થઈ છે. અને ના પાડે તો એમ થાય કે આને મારી ઉપર ભરોસો નહીં હોય કે આ ઝેર ન પચાવી શકે. પણ પાર્વતીજીએ બે હાથ જોડીને ભોળાનાથને કીધું, ભગવાન તમે પીવો ન પીવો હું કંઈ નથી કહેતી, પણ જે કરવાથી આખી દુનિયાનું કલ્યાણ થાય, કારણ કે તમે કલ્યાણના દેવતા છો ભગવાન, આખી દુનિયાને તમારો આશરો છે. આ કોઈએ ન રાખ્યા હોય એ તમારી પાસે આવ્યા હોય, કોઈ હાથ ન પકડ્યો હોય ને, કારણ કે છેલ્લી હોસ્પિટલ છો તમે ભગવાન, આ દુનિયાનો લાશ છેલ્લામાં છેલ્લો ડૉક્ટર છો, તમારી પાસે ઈલાજ છે, પછી કોઈ પાસે નથી. એટલે ભગવાન જેમાં બધાયનું કલ્યાણ હોય એ એ એ કરો. પછી ભગવાન હળહળ વિષ પી ગયા. દેવતાઓએ ભગવાનની પ્રાર્થના કરી.